આ બાજુ વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની સોમવારની જે દિવસની રાહ જોવાતી હતી એ સોમવારે હવે મોરબીના જે ધારાસભ્ય છે એ 100 થી 150 ગાડીના કાફલા સાથે તેઓ પહોંચી ગયા છે ગાંધીનગર. ગાંધીનગર માટે તેઓ રવાના તો થયા, ગાંધીનગર રવાના થયા. ગાંધીનગર આવતા આવતા એમને ઘણા બધા પ્રશ્નો અંદર ખૂજવતા હશે, એ એમનું રાજીનામું લઈને આવ્યા છે. સવાલ એ થઈ રહ્યો છે કે જો સાહેબ કાંતિ કાકા, જો તમે રાજીનામું આપવા માટે આવ્યા જ છો તો તમારે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ સાથે વાત બી તો કરવી જોઈએ કે ભાઈ અમે આવી રહ્યા છે તો એ પ્રમાણે તમે તમારો ટાઈમ અમને આપજો તો એ પ્રમાણે અમે આવીશું. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે એમને કોઈ પણ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ પાસે ટાઈમ લીધો નથી. શંકરભાઈ અત્યારે વિધાનસભા ગાંધીનગરમાં હાજર છે નહીં, શંકરભાઈ આવવાના છે બપોર પછી. તો સવાલ એ છે કે જો અને તો એમને આવવાનું જ હતું તો પછી એમને કહેવું જોઈતું હતું. 150 ગાડીના કાફલા સાથે મોરબીથી સીન સપાટા કરતા કરતા તેઓ આવે તો ખરા, પણ જે મેન માણસ છે જેને સ્વીકારવાનું છે, સ્વીકારે કે ન સ્વીકારે એ બે વસ્તુ બીજી વસ્તુ છે, પરંતુ એમને તો તમારે જાણ કરવી જોઈએ. એટલે તેઓ આવી તો ગયા. હવે સવાલ એ છે કે શું gopal italiya આવશે કે નહીં આવે? કારણ કે gopal italiya એવું ક્યાં કહ્યું કે હું રાજીનામું આપું, એમને તો ખાલી ચેલેન્જ સ્વીકારવાની વાત કરી. હવે એ મુદ્દા પર પણ લઈને kanti amrutiyaએ સ્પષ્ટ કર્યું છે કે હું વિધાનસભા પહોંચીશ. સાંભળજો આ વસ્તુ ધ્યાનથી. એમને એવું કહ્યું છે કે હું વિધાનસભા પહોંચ્યા પછી હું અડધો કલાક જેટલું ગોપાલ ઇટાલિયાનો વેટ કરીશ, એટલે ગોપાલ ઇટાલિયાની હું રાહ જોઈશ. તેઓ વિધાનસભા પહોંચે એના પછી તેઓ અડધો કલાક સુધી gopal italiya ત્યાં પોતાનું રાજીનામું મૂકવા આવે તેની રાહ તેઓ જોશે. જો gopal italiya રાજીનામું મૂકવા નહીં આવે તો kanti amrutiya પણ રાજીનામું આપશે નહીં. હવે આ ઘટનાક્રમને લઈને ગુજરાતના રાજકારણમાં નવો ગરમાવો આવ્યો છે અને સૌ કોઈની નજર ગાંધીનગરની વિધાનસભા ખાતે મંડળાયેલી છે કે શું gopal italiya પડકાર સ્વીકારવા ત્યાં હાજર રહેશે કે કેમ? હવે આમ આદમી પાર્ટીના નેતાઓ એમ કહી રહ્યા છે કે ભાઈ અમે તો રાજીનામાની વાત નથી કરી, ત્યારે kanti amrutiya એવું કહી રહ્યા છે કે જો હું વિધાનસભા પહોંચું છું, ગોપાલ ઇટાલિયાની અડધો કલાક સુધી હું રાહ જોઈશ, અડધો કલાકમાં gopal italiya નહીં આવે તો હું પણ રાજીનામું નહીં આપું ને ગોપાલભાઈ બી રાજીનામું નહીં આપે. હાલાકી કોઈ રાજીનામું આપવાનું નથી, શંકરભાઈ રાજીનામું સ્વીકારવાના નથી, કારણ કે દરેકને ખબર છે ભારતીય જનતા પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી કોંગ્રેસ જ હોય, એમનું હાઈકમાન્ડ જ્યાં સુધી નહીં સ્વીકારે, એમનું હાઈકમાન્ડ જ્યાં સુધી એમને પરવાનગી નહીં આપે ત્યાં સુધી એ રાજીનામું આપવાના નથી. એટલે કહેવામાં આવી રહ્યું છે કે જ્યાં સુધી એમના આકાઓ નહીં કે ત્યારે આ ત્રણેય પાર્ટી પત્તું પણ હલાવી શકવાની નથી. આ ખાલી હવામાં વાતો લાગી રહી છે. હા, જો પછી gopal italiya આવી જાય છે અને gopal italiya રાજીનામું આપે છે તો પાછું કંઈક નવું જૂનું થાય તો નવાઈની વાત નથી, પરંતુ અત્યારે સમય એવું કહી રહ્યો છે કે ભાઈ કોઈ રાજીનામું આપવાનું નથી, આ ખાલી હવામાં વાતો છે, કોઈ રાજીનામું નહીં આપે. એટલે કે ગોપાલભાઈએ તો હજી શપથ ગ્રહણ કર્યા જ નથી, એટલે નેતા છે, ધારાસભ્ય તેઓ બન્યા નથી, શપથ ગ્રહણ કર્યા પછી તેઓ ધારાસભ્ય બનશે.